વાઘોડિયા ખંદા રોડ પર આવેલ શ્રી સ્વામી ગોવિંદગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયના બે છાત્રોએ શાસ્ત્રીય સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ ગુજરાત શિક્ષણ મંડળ અમદાવાદ અને અંબાજી સંસ્કૃત મહાવિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી ચોત્રીસમી ગુજરાત રાજ્ય સ્તરીય શાસ્ત્રીય સ્પર્ધામાં શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયાના બે છાત્રો મનરાજ વ્યાસ અને પ્રિયાંશુ શર્માએ વેદકંઠ પાઠ સ્પર્ધામાં ક્રમાંક પ્રાપ્ત કર્યો વિવિધ સ્પર્ધાઓમાં સાતસોથી વધારે ઋષિકુમારોએ અંબાજી ખાતે શાસ્ત્રીય સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો છાત્રોને આ ઉપલબ્ધિ પ્રાપ્ત કરવા બદલ સંસ્થાના ટ્રસ્ટીઓ વ્યવસ્થાપકશ્રીઓ અને મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય ડો બાલકૃષ્ણ દવેએ શુભેચ્છા પાઠવી ઉલ્લેખનીય છે આ બધી ઉપલબ્ધિ છાત્રોની મહેનત અને ગુરુજનોના પરિશ્રમનું ફળ છે આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટ ઉમર મનસુરી વાઘોડિયા ખાપરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ મહાવિદ્યાલયમાં અભ્યાસ અભ્યાસ કરતા જે કે કરે છે તેમને ગુજરાત સરકાર શિક્ષણ મંડળ અમદાવાદ અને અંબિકા સંસ્કૃત મહાવિદ્યાલય અંબાજી દ્વારા સંયુક્ત ઉપક્રમે એક રાજ્ય સ્તરીય ચોત્રીસમી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું અંબાજી ખાતે જેમાં સાતસોથી વધારે ઋષિકુમારોએ વિવિધ શાસ્ત્રીય સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો તેમાં આ પાઠશાળાના બે છાત્રો એ યજુર્વેદ કંઠપાઠની અંદર દ્વિતીય અને તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે એ બદલ તેમને એમના ભવિષ્ય માટે હું શુભકામના પાઠવું છું સાથે સાથે પાઠશાળાના દરેક ટ્રસ્ટીઓ દરેક વ્યવસ્થાપક જે કંઈ પણ છાત્રોએ જે ઉપલબ્ધિ મેળવી છે તેમના ભવિષ્ય માટે તેમને શુભકામના પાઠવે છે અંબાજીમાં આયોજિત गुजरात राज्य स्पर्धा में सभी विद्यालयों ने भाग लिया था जिसमें हमारे विद्यालय से हम दोनों वेद को प्रदर्शित करने गए थे जहाँ पर हम दोनों ने क्रमांक प्राप्त किए हमारे विद्यालय में श्याम वेद और यजुर्वेद का अध्ययन होता है जिसमें यजुर्वेद को प्रदर्शित करने हम दोनों ने क्रमांक प्राप्त किया